આપણે એક વરસાદના સમાચાર લઈને આવી ગયા છીએ. એક સિસ્ટમ જે છે તે અરબી સમુદ્રમાં બનવાની છે અને તે વાવાઝોડું થશે કે વરસાદ આવશે તે વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વરસાદ વાવાઝોડાની આગાહી સિસ્ટમ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરવા, જેથી કરી તમને પહેલાં સમાચાર મળતા રહે. હવે આપણે જોઈએ, અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બનવા જઈ રહ્યું છે, તે તમે જોઈ શકો છો. 12 તારીખ પછી એક અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, જેના કારણે ગુજરાત પર વરસાદ થઈ શકે છે અને તે લો પ્રેશર વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે છે. તે હું તમને વીડિયો બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, ખાસ કરીને આ વીડિયો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ સિસ્ટમ કઈ રીતે ક્યાં સિસ્ટમ બનવાની છે, તે તમે જોઈ શકો છો. હવે નોરતા પછી, નોરતામાં તો કાંઈ વસ્તુ વાંધો નહીં આવે, નોરતામાં ક્યાંક ઝેરા ઝાપટા વરસી શકે છે, પણ નોરતા પછી સિસ્ટમ આવી રહી છે. હજી તે સિસ્ટમ બનવાની છે 12 તારીખ પછી. એનો વીડિયો હું તમને બતાવવા જઈ રહ્યો છું. એક લો પ્રેશર બનશે જે અરબી સમુદ્રમાં બનવાનું છે. અરબ સાગરમાં જે લો પ્રેશર બનશે તેના કારણે વરસાદ ગુજરાત પર આવી શકે છે અને તે લો પ્રેશર વધુ આક્રમણ બને તો તે વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે. તો તમે જોઈ શકો છો, એક હળવું દબાણ, હળવું પ્રેશર છે. અભી તો હજી તો હળવું પ્રેશર છે, પણ કદાચને ગરમીનું બંધારણ વધતું હોય છે, ગરમીનું પ્રમાણ વધતું હોય છે, તો તે સિસ્ટમ ભયંકર થઈ શકે અને એક વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે. તમે જોઈ શકો છો કે એક આ ઘાટપવાળી સિસ્ટમ જે દેખાઈ રહી છે ગુજરાતની નીચેના ભાગે, તે એક લો પ્રેશર બની રહ્યું છે. તમે જોઈ શકો છો, તેના કારણે ગુજરાત પર વરસાદ આવી શકે છે અને ખાસ કરીને તે સિસ્ટમ મજબૂત બનશે તો તે વાવાઝોડામાં પરિવર્તિત થશે. સિસ્ટમ બહુ ઝાઝા વિસ્તારમાં દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો.
કેટલે સુધી આમાં ચાર્જિંગ થાય તો સારું.
મિત્રો,
તમને તો થાય.
તમે જોઈ શકો છો. તો મિત્રો, વરસાદ તમારો પીછો મેકવાનો નથી. એક સિસ્ટમ બને છે તે વરસાદ લાવશે, જરૂર લાવશે, તે તમે જોઈ શકો છો. જે ગુજરાતના નીચેના ભાગમાં જે આ લાંબી અને મોટી સિસ્ટમ છે તે હજી બની રહી છે, તેનું કોઈ ખાસ નથી, પણ 12 તારીખ પછી એની ખ્યાલ આવશે કે એ સિસ્ટમ કેટલી મજબૂત બનશે અને કેટલીક હળવી રહેશે કે પછી તેનું સંક્રમણ વિખાઈ જાય. મને એવું નથી લાગતું કે સંક્રમણ વિખાશે. મને એમ જ લાગે છે કે એ સિસ્ટમ છે તે ગુજરાતને વરસાદ આપશે અને ભયંકર વરસાદ પણ આપી શકે છે, તે તમે જોઈ શકો છો. તો આગલો વિડીયો 3 દિવસ પછી આવશે, તેમાં પણ ખ્યાલ આવશે કે આ સિસ્ટમ હળવી પડે છે કે વિખાઈ જાય છે. તો અમારો વિડીયો ખાસ કરીને જોવાનું ચૂકતા નહીં અને આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. અને 3 દિવસ પછી પાછો એક વિડીયો અપલોડ કરીશ, તે પણ તમે ખાસ કરીને જોજો, જેથી કરી તમને ખ્યાલ આવે કે વાવાઝોડું થશે કે વરસાદ આવશે કે નહીં આવે કે વિખાઈ જશે આ સિસ્ટમ. આ તમે સિસ્ટમ જોઈ શકો છો. ખાસ કરીને બહુ મોટા વિભાગમાં આ સિસ્ટમ બની રહી છે, એક મોટું ચક્રવ્યૂહ આ તમે જોઈ શકો છો. જે આટલી ગોળાઈ છે એટલે દરિયા ઘણી ખરી દરિયામાંથી સિસ્ટમ બની રહી છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને વિડીયા મળતા રહે.